નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. ફેબ્રુઆરીમાં યોજાનાર ચૂંટણી મતદાર યાદી સુધારણાના કાર્યક્રમને લીધે હવે કદાચ એપ્રિલ મેમાં આવે, પરંતુ એક વાત નક્કી છે કે મહાનગરપાલિકાની ચૂંટણી લડવા માટેના રાજકીય પક્ષોની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં વડોદરા શહેરના વિકાસની વાતો વચ્ચે રાજકીય પાર્ટીઓનો સ્પષ્ટ મત છે કે એમણે વડોદરાને ખાટોદરા બનાવ્યું છે. પ્રજા નારાજ છે. અત્યારે રામના નામે જ તરેલા પથરા છે, એવા બધા ઘણા આક્ષેપો થાય છે અને એનાથી આ ચૂંટણી વધારે ગરમાવો પકડવાની છે, કારણ કે માત્ર કોંગ્રેસ નહીં આવે, કદાચ એવું બની શકે કે એલાયન્સમાં પણ લડાય. તો આ બધી વચ્ચે, આ માહોલ વચ્ચે નેશનલ ડેમોક્રેટિક પાર્ટીનું જે સર્જન થયું છે, જેના પ્રણેતા પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહજી વાઘેલા છે અને એના નેશનલ ડેમોક્રેટિક પક્ષની પાર્ટીના પ્રમુખ છે નેશનલ ડૉક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ, જેઓ વડોદરાના મેયર પણ રહી ચૂક્યા છે અને વુડાના ચેરમેન પણ રહી ચૂક્યા છે. હવે તેઓ ફરી એકવાર સક્રિય રાજકારણની દિશામાં આવી રહ્યા છે. અલબત્ત પાર્ટીના મોભી તરીકે, પાર્ટીના વડા તરીકે તેઓ આ ઇલેક્શનમાં એમના ઉમેદવારો ઊભા રાખવાના છે. આજે આપણે એમની સાથે ચર્ચા કરીશું કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વડોદરાએ શું મેળવ્યું, શું સમસ્યાઓ છે, તેઓ કેટલા ઉમેદવારો ઊભા રાખવાના છે, તેમના મુસદ્દા શું હશે, એ અંગે આપણે એમની પાસે ચર્ચા કરવા આવી રહ્યા છે. ડૉક્ટર સાહેબ, આપનું સ્વાગત છે.
નમસ્તે દેવેશભાઈ.
તો આ વડોદરા મહાનગરપાલિકાના ચૂંટણી જ્યારે આવી રહી છે અને આપની પાર્ટી એમાં ચૂંટણી લડવા માગે છે, તો આપનો એજન્ડા શું હશે અને આપ કેટલા ઉમેદવાર, 76 ઉમેદવાર ઊભા રાખશો તમામ વોર્ડમાં?
દેવેશભાઈ, એક વાત ચોખ્ખી છે કે આપણે વડોદરાના ટ્રસ્ટી છીએ, માલિક નથી. અને ટ્રસ્ટી તરીકે કામ કરવું જોઈએ એવી મારી એક મહેચ્છા હંમેશા રહી છે. અને અમે એ જમાનામાં કામ કરેલા છે કે અમે વિરોધ પક્ષને બી સાથે લઈને કામ કરતા હતા, સ્ટેન્ડિંગ કમિટીમાં બી વિરોધ પક્ષ હતા. પણ આજે આપ જુઓ તો એક હથ્થું સત્તા, અને મને એવું લાગે છે કે લોકશાહીની અંદર જો ફૂલ ફોર્મમાં આપ મેજોરિટી આપો તો બધું ટલ્લે જ ચડી જાય. આપને કહેતા મને શરમ બી આવે છે અને ભાજપ ઉપર હું આક્ષેપ બી કરું છું કે જે જે કોર્પોરેટરો એ દર 5 વર્ષે બદલી કાઢે છે, એનું કારણ એ છે કે એ ધોયેલું કામ બધું જતું રહે, જે ભ્રષ્ટાચાર કર્યો છે એ જતો રહે. માટે દર 5 વર્ષે જે કોર્પોરેટર બદલે છે અને કોર્પોરેટર બદલી મારા વિસ્તારની અંદર કોણ કોર્પોરેટર છે મને ખબર નથી, આજ સુધી મેં એમને જોયા પણ નથી. તો આ રીતનું રાજકારણ જો ભાજપ સરકાર ચલાવતી હોય અને બસ કટકી કટકી અને કટકી, મારો તો આક્ષેપ છે કે 1 ટકો પાર્ટીના હેડ લે છે અને બીજા 30%નો વહીવટ થાય છે. આજે 6000 કરોડનું બજેટ છે, એમાં જો 30% ખવાઈ જતા હોય તો 1800 કરોડ રૂપિયા જાય છે ક્યાં? એ 1800 કરોડ જો વ્યવસ્થામાં વપરાય તો મને એવું લાગે છે કે વડોદરાને આપણે ખડોદરામાંથી સુંદર વડોદરું બનાવી શકીએ.
ડૉક્ટર સાહેબ, 30 વર્ષ થયા ભાજપના શાસનને. વડોદરા શહેરની પ્રજાએ ખૂબલે ખૂબલે એમને મત આપ્યા છે, પરંતુ આપ એ શાસન દરમિયાનના ક્રમશઃ 1995 પછી ક્રમશઃ જે નવા આવતા કોર્પોરેટરો, એમની કાર્યપદ્ધતિ અથવા તો એમની ઇમેજ શું હશે, કેવી છે અને હાલ કઈ સમસ્યાઓ વડોદરા શહેરને છે એ અંગે આપ વિસ્તૃત માહિતી.
હું પ્રજાશક્તિ પાર્ટીના હેડ તરીકે એવું કહી શકું કે વડોદરામાં કદાચ મારા સોસાયટીમાં નીકળતા પણ મને શરમ આવે, કારણ કે જો સોસાયટીનો માણસ એમ કહેતો હોય કે અહીંયા ગટર ઉભરાય છે, પાણી સારું નથી આવતું, આ બધી વ્યવસ્થા કોર્પોરેશને કરવાની હોય છે. અને જો કોર્પોરેટર જ આમાં ઇન્ટરેસ્ટ ના લેતા હોય, એક દુઃખ સાથે વાત કરવી પડે કે ભાજપે 30 વર્ષની અંદર 242 જેટલા કોર્પોરેટરો આજે ઘરે આરામ કરી રહ્યા છે. જો સામાજિક સેવા કરતા હોય તો એમને બહાર આવવું જોઈએ. અને વડોદરા શહેરનું આપ હાલત જુઓ જ છો કે જ્યાં જુઓ ત્યાં ભૂવા પડેલા છે, ભલે જૂની લાઈનો છે કે ગમે તે છે, પણ એને બદલવાનું કોણ હોય? પણ નવી લાઈનમાં જે ભ્રષ્ટાચાર થયો છે, લાલબાગ બ્રિજ જોઈ લો, ગટર યોજના જોઈ લો, પાણીની વ્યવસ્થા જોઈ લો. આજે પેપરમાં આવ્યું છે કે ભાઈ ઉત્તર વિસ્તારમાં પાણી નહીં મળે. આ ફ્રેન્ચ વેલ જો આપણે આટલા બનાવેલા છે, 11 જેટલા ફ્રેન્ચ વેલ મને લાગે કોર્પોરેશનના છે, અને એ ફ્રેન્ચ વેલમાંથી જો તમે પાણી વ્યવસ્થિત ના આપી શકો તો પછી વડોદરા શહેરમાં તમારે વહીવટ કરવાનો કોઈ અધિકાર નથી. અને એક બીજી દુઃખ સાથે વાત કરવી પડે છે કે દર વર્ષે મ્યુનિસિપલ કમિશનર તમે બદલી કાઢો. જે માણસને હજી સમજ કરતાં 6 મહિના લાગે એ માણસને તમે 6 મહિના પછી બદલી કાઢો તો વહીવટ અને સુંદર વડોદરા કેવી રીતે બનશે?
ડૉક્ટર સાહેબ, આપની પાર્ટી આ વખતે વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શનમાં ઝંપલાવી રહી છે. આપ તમામ વોર્ડમાં આપના ઉમેદવાર ઊભા રાખશો? આપની સ્ટ્રેટેજી શું હશે, આપના મુદ્દા શું હશે અને આપના કોર્પોરેટરોને આપ શું સંદેશો આપશો?
અમારી પાર્ટી તરફથી છેલ્લા એક વર્ષથી અમે સારા ઉમેદવારો શોધી રહ્યા છીએ, જે ભણેલા ગણેલા હોય અને વડોદરા શહેરમાં કંઈક સામાજિક કામ કરેલું હોય. એવું નથી કે 76 76 સીટ ઉપર અમે ઊભી રાખવાની આશા રાખીએ છીએ અને કોર્પોરેટર પણ અમે શોધીએ છીએ, પણ જો સારા કોર્પોરેટર હશે તો જ ટિકિટ આપીશું અને વિરોધ પક્ષ મજબૂત કરવાની અમે કોશિશ કરીશું.
લોકશાહીમાં ચોક્કસપણે વિરોધ પક્ષ મજબૂત હોય તો જ લોકશાહી સાર્થક થાય. વડોદરા શહેરમાં આ ડ્રેનેજનો સૌથી મોટો પ્રોબ્લેમ છે, ગંદા પાણીનો. સ્વચ્છ શહેર તરીકે દેશભરમાં એક નંબરમાં આવેલા ઇન્દોરમાં પણ નાનકડી ભૂલ આજે 20 વ્યક્તિઓને ભરખી ગઈ છે. આપણે ત્યાં ડ્રેનેજની સમસ્યા છે જ, કારણ કે કોઈ વિભાગ કોર્પોરેશનનું જે રોડ છે, ડ્રેનેજ છે, વરસાદી ગટર છે, એના વચ્ચે સંકલન નથી અને પાલિકાનું તંત્ર સાહેબ નવા એસટીપી બનાવવાની યોજનાઓ કરોડો રૂપિયાના ખર્ચે જાહેર કરે છે, તો એ દિશામાં આપ તો અનુભવી છો, આપ શું કહેશો કે એસટીપી બનવા જોઈએ અથવા તો જે એસટીપી અત્યારે બદતર હાલતમાં છે તો એના માટે જવાબદાર કોણ?
દેવેશભાઈ, એક વાત હું આપણે ચોખ્ખી કરવા માગું છું કે વિશ્વામિત્રી નદી જે એક મોટી સમસ્યા પૂર ટાઈમે થાય છે. તમે જો હેન્ડલિંગ પ્રોપરલી ડેમનું ના કરી શકતા હોય અને ટાઈમસર જો પાણી ના છોડો તો આ સમસ્યા આવવાની જ છે. અને હમણાં જે મુખ્યમંત્રી સાહેબે જે પૈસા આપ્યા અને એના પહેલાં જે સર્વે થયા 300 કરોડનું, પછી 2500 કરોડ આવ્યા, મને લાગે આ બરબાદી જ છે. કોઈ વિશ્વામિત્રીમાં કોઈ આગળ મને લાગે પૂર આવે તો આ વિશ્વામિત્રી વડોદરા શહેરને બચાવી નહીં શકે. આ વિશ્વામિત્રીને ઊંડી કરવી જરૂરી એટલા માટે છે. અને સાથે સાથે જે એનિમલ હેબિટેટ છે, મગરમચ્છનું જે આ વસવાટ છે, એના પણ સાચવવાની આપણી એટલી જ જવાબદારી છે. તો જે આડેધડ પૈસા ખવાયા છે, હું તો આક્ષેપ કરું છું કે ખવાયા છે પૈસા, કારણ કે આટલી બધી માટીના પૈસા ગયા ક્યાં? આટલી માટી બધી જે ખોદાઈ એના પૈસા ગયા ક્યાં? હંમેશા પોલિટિકલ લીડરો આમાં ઇન્ટરેસ્ટ લેતા હોય છે, સાથે સાથે પોલિટિકલ લીડરો પૈસા ખાય છે એટલે અધિકારીઓ પણ પૈસા ખાય છે, કારણ કે પૈસાનો વહીવટ સરખે ભાગે જ થતો હોય છે. એટલે મારે તો એવું કહેવું છે, આ વડોદરા શહેરને જો સુંદર વડોદરું બનાવવું હોય તો સારા આપને ઉમેદવારોને જ વોટ આપવો પડશે. કારણ કે ભલે નરેન્દ્રભાઈ ઉપર હોય એનો આપણો કોઈ ઓપોઝ નથી, ગુજરાત સરકારમાં બી ભાજપ હોય કોઈ વાંધો નથી, પણ વડોદરા શહેરના એક આપણે ટ્રસ્ટી તરીકે અહીં સારા ઉમેદવાર ચૂંટાઈને આવે એવી હું ઈચ્છા રાખું છું.
ડૉક્ટર સાહેબ, આપ જ્યારે આપની પાર્ટી નેશનલ ડેમોક્રેટિક પાર્ટી પણ મહાનગરપાલિકાની ચૂંટણીમાં જઈ રહી છે, ત્યારે વડોદરાની અત્યારે જે દશા છે તો આપ એમને કઈ દિશા, માની લો કે સત્તામાં આપને થોડું ઘણું પણ વડોદરાની પ્રજા આપણને આપે છે, જે ત્રસ્ત છે, તો આપ એની દિશા બતાવવા માટે શું કરશો? કારણ કે આપની પાસે અત્યારે વડોદરાનો વિસ્તાર વધી ગયો છે જે વુડામાં હતો, અને આપની પાસે બંને એક્સપિરિયન્સ છે, મેયર તરીકે અને વુડાના ચેરમેન તરીકે. તો એની દિશા, એનો વિકાસ, એના જે 26 ટીપી રોડની વાત ચાલે છે, તો એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું હોવું જોઈએ, કેવું હોવું જોઈએ અને આપની દિશા શું બતાવશો એ અંગે આપો.
હું વુડામાં જે રહેલો છું એ વાત આપની સાચી છે, કારણ કે ટીપીનો અર્થ જ લોકો સમજતા નથી. ટીપીનો અર્થ એ હોય છે કે એ વિસ્તારની અંદર 1 કિલોમીટર બાય 1 કિલોમીટરમાં તમારી પાસે સારા રોડ હોવા જોઈએ, આરોગ્ય માટેની સુવિધા હોવી જોઈએ, સુંદર તળાવ હોવું જોઈએ, બગીચાઓ હોવા જોઈએ અને પ્લેગ્રાઉન્ડ હોવા જોઈએ. આજે પ્લેગ્રાઉન્ડ માટે જગ્યાઓ રખાય છે, તળાવ માટે જગ્યાઓ રોકાય છે, પણ જ્યારે કોર્પોરેશન ભીડમાં આવે છે પૈસાની, ત્યારે આ બધા પ્લોટ વેચી મારે છે, જે એકદમ ખોટી વાત છે. કારણ કે આ પ્રજાના નામે ભ્રષ્ટાચાર સિવાય હું કશું સમજતો નથી.
ડૉક્ટર સાહેબ, અત્યારે વડોદરા શહેરમાં ટીપીમાં ફાઇનલ થયેલા જેના હેતુફેર કરવા બહુ અશક્ય છે, કદાચ સરકારમાંથી જ થઈ શકે, પરંતુ એવા પ્લોટ છે કે જ્યાં બગીચા એલિજિબલ નથી અને એવી દિશામાં પણ રાજકીય હુંસાતુસીના કારણે જો આ તળિયાથી નળિયા સુધી ભાજપ હોય તો એ લોકો સરકારમાં રજૂઆત કરી શકે છે, અને એવી જગ્યા કે જ્યાં બગીચો બનાવવો શક્ય નથી અને છતાંય બગીચો જ બનાવવાનો એની પાછળ રાજકીય મકસદ હોય છે, તો એવી જગ્યાઓ તમે બજાર ભાવે જ્યાં ટ્રાફિકના ભારણ છે ચાર રસ્તા પર ત્યાં બની રહ્યા છે, તો એવી જગ્યા તો આપ નીચેથી ઉપર સુધીને પ્રજાના પ્રતિનિધિ તરીકે બેઠા હોય તો આપ સરકારમાં રજૂઆત કરીને કદાચ એના બજાર ભાવ મેળવી શકો છો અને કોર્પોરેશનને આવક ઊભી કરી શકો છો. જો એવા પ્રશ્નો આવે તો આપ એના માટે શું કહેશો?
પહેલાં પહેલી વાત કે અમે ટીપી ઉપર પ્રોપર ધ્યાન આપીશું, કારણ કે કોર્પોરેશનનો અધિકાર છે કે ટીપીની અંદર અમુક વ્યવસ્થા હોવી જોઈએ. બીજું કે પ્રજામાં જે કોર્પોરેટર અમે મૂકીશું, ભણેલા ગણેલા, એ 24/7 તમારી રિંગ ઉપાડે અને વાત કરે. કારણ કે આજે તો મને જ, મેં આપને પહેલાં પણ કીધું કે મારા વિસ્તારનો કોણ કોર્પોરેટર છે મને જ ખબર નથી. આ રીતે જો પોલિટિકલ પાર્ટી ચાલવાની હોય તો મને નથી લાગતું કે વડોદરાનો વિકાસ થાય. બીજી બાજુ વિશ્વામિત્રી એક સમસ્યા છે. હમણાં હાલમાં જુઓ તો મચ્છરોનો ત્રાસ પાછો વધ્યો છે, એનું કોઈ આયોજન નથી થયું. વરસાદ પહેલાં ગટરો સાફ થવી જોઈએ અને સારી રીતે જે રોડ ઉપર ખાડા પડે છે એને તરત એને રિપેર થઈ જાય. આજે એ રિપેર પણ નથી કરતા. અને બીજું કે ગરીબ માણસ ક્યાં જવાનો, જ્યારે આટલી બધી મોંઘવારી અને જ્યારે કોઈ નોકરી નથી, ત્યારે ગરીબ માણસ જો રોડ ઉપર બેસો હોય તો એના માટે હોકિંગ, નોન હોકિંગ ઝોન બનાવવા જોઈએ, જેથી એ લોકો એમની રોજગારી કમાઈ શકે અને ઘરની એક જવાબદારી ઉપાડી શકે. આ જવાબદારી પૂરી કરવા માટે ખરેખર વડોદરા શહેરમાં મ્યુનિસિપલ કમિશનર, મેયર અને સ્ટેન્ડિંગ કમિટીએ વિચારવાની ખાસ જરૂર છે. તમે આડેધડ બધા મકાનો તોડી નાખો છો, રસ્તા ઉપર બેઠેલો એમના આડેધડ બુલડોઝર ફેરવો છો, જે મને એવું લાગે છે ગરીબ માણસના પેટ ઉપર એક લાત છે.
સાહેબ, ગેરકાયદેસર દબાણો હટાવવા એ એક સારી વાત છે, શહેરના વિકાસમાં ટ્રાફિકનું ભારણ ઘટાડવા અને એવા કેટલાક પોઈન્ટ છે, પરંતુ ત્યાં પોલીસ અને પાલિકાની મિલીભગતથી જ આ બધું થઈ રહ્યું છે. તો પાલિકાએ એમાં ચોક્કસપણે કામ કરવું જોઈએ. દાખલા તરીકે લહેરીપુરા છે કે જ્યાંથી કેબિનો હટી ગઈ, મંગળ બજાર છે, નવા બજાર છે, તો સાહેબ તમારે વ્હીકલ લઈ જવાની તકલીફ પડે જ્યારે કે રસ્તા પહોળા છે. ઠીક છે, પણ મહત્ત્વની વાત એ આવે છે કે આપના સમયમાં ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ વચ્ચે સંકલન હતું. ચૂંટાયેલી પાંખના હોદ્દેદારો વહીવટી પાંખ પર પણ એટલી પકડ ધરાવતા હતા, જ્યારે આજે ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખ વચ્ચે કોઈ સંકલન નથી એવા વારંવાર જે આક્ષેપો થાય છે એ અંગે આપનું શું કહેવું છે?
હાલમાં જ આપણે જોયું કોર્પોરેશનની અંદર બ્લેક ફ્રાઇડે થયો. આજે કર્મચારી ક્લાસ 1, ક્લાસ 2 જો હડતાલ ઉપર ઉતરી જાય, હડતાલ ઉપર નહોતા ઉતર્યા, એમને સીએલ લીધેલી, પણ આ એક સાથે સીએલ લઈ અને જે વ્યવસ્થા ખોરવી નાખી છે એ એક બ્લેક ફ્રાઇડે હું વડોદરા માટે ગણીશ. બીજું કે આપ દિલ્હી જાઓ, કેમ ફૂટપાથ ઉપર ત્યાં કોઈ નથી બેસતા? કારણ કે જ્યારે માણસ પોતાની લારી મૂકે અને તમે એને મહિનો ચાલવા દો, અને મહિનો ચાલવા દો તો એને એવું લાગે કે મારી રોજગારી ઉપર ઠોકર મારી. તમે પહેલે દિવસે જ લારી ઉઠાવી લો ને. આ વોર્ડ ઓફિસર અને દરેક કર્મચારી આ કામ કરી શકે, પણ નથી કરતા, કારણ કે મિલીભગત છે. પોલીસ હપ્તા ઉઘરાવે છે, કોર્પોરેશનના વોર્ડ ઓફિસરો પૈસા ઉઘરાવે છે, એના લીધે આ ભરાવો થાય છે.
તો આ હતા વડોદરા શહેરના પ્રથમ નાગરિક પદે બિરાજેલા ડૉક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ, જેમની પાસે ખૂબ અનુભવ છે વુડાના ચેરમેન અને આ તરીકે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું હોવું જોઈએ, શહેરના વિકાસ માટેની દિશા શું હોવી જોઈએ, શહેરને સુંદર બનાવવા માટે આપણે શું કાળજી લેવી જોઈએ અને ભાજપના શાસનમાં વડોદરા ખાડોદરા બની ગયું છે એવો એમનો સ્પષ્ટ અભિપ્રાય છે. વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાના રૂપિયા સરકાર ભરપેટ આપે છે, પરંતુ એમાં પણ ખાયકી થાય છે એવો પણ એમનો આક્ષેપ છે. આગામી ચૂંટણીમાં તેઓ સ્વચ્છ ઉમેદવારોને લઈને આવી રહ્યા છે. તો ડૉક્ટર સાહેબ, છેલ્લે આ વડોદરા શહેરની પ્રજાને શું સંદેશ આપશો?
હું સંદેશો એ આપીશ કે સેન્ટરમાં અને ગુજરાત સરકારમાં તમારે જે સરકાર બેસાડવી એ બેસાડો, પણ જ્યારે આપણે વડોદરા શહેરની વાત આવે ત્યારે તો સારા અને સ્વચ્છ ઉમેદવાર આપો એવી મારી ભાવના છે.
તો આ હતા ડૉક્ટર રાજેન્દ્રસિંહ રાઠોડ અને નેશનલ ડેમોક્રેટિક પાર્ટી આ વખતે પોતાનું પાણી બતાવવા માટે થનગની રહી છે ને ચૂંટણી લડવા માટે એની પાસે સારા, સ્વચ્છ અને સક્ષમ ઉમેદવારો શોધી પણ રહ્યા છે અને એમની પાસે આવી પણ રહ્યા છે. આપણે એમને શુભેચ્છા આપીએ. આભાર.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.